ફર્ડિનાન્ડ દ સોસ્યુર, પાશ્ચાત્ય સાહિત્યિક વિચાર. ફર્ડિનાન્ડ દ સોસ્યુર પાશ્ચાત્ય સાહિત્યિક વિચાર અને ભાષાશાસ્ત્રના ક્ષેત્રમાં એક યુગાંતરકારી વ્યક્તિત્વ હતા. તેમના શિક્ષણ અને વિચારોએ 20મી સદીના સાહિત્યિક ચિંતન, ખાસ કરીને માળખાવાદ (સ્ટ્રક્ચરલિઝમ) અને તેના પછીના સૈદ્ધાંતિક વિકાસ, જેમ કે અનુમાળખાવાદ (પોસ્ટ-સ્ટ્રક્ચરલિઝમને) ઊંડે સુધી પ્રભાવિત કર્યા. સોસ્યુરને આધુનિક ભાષાશાસ્ત્રના પિતા માનવામાં આવે છે અને તેમનું પુસ્તક Course in General Linguistics (Course in General Linguistics, 1916), જે તેમના વ્યાખ્યાનોનું સંકલન છે, તેણે ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિના અભ્યાસને નવી દિશા પ્રદાન કરી. આ નિબંધમાં, આપણે સોસ્યુરના સાહિત્યિક અને ભાષાશાસ્ત્રીય વિચારો, તેમના સિદ્ધાંતો અને પાશ્ચાત્ય સાહિત્યિક ચિંતન પર તેમની અસરનું લગભગ 2000 શબ્દોમાં વિશ્લેષણ કરીશું. પરિચય. સોસ્યુરનું જીવન અને બૌદ્ધિક પરિવેશ. ફર્ડિનાન્ડ દ સોસ્યુરનો જન્મ 26 નવેમ્બર 1857ના રોજ સ્વિટ્ઝર્લેન્ડના જીનીવામાં થયો હતો અને તેમનું મૃત્યુ 22 ફેબ્રુઆરી 1913ના રોજ થયું હતું. તેઓ એક એવા સમયે સક્રિય હતા જ્યારે યુરોપમાં બૌદ્ધિક પરિદૃશ્ય ઝડપથી બદલાઈ રહ્યું હતું. 19મી સદીના અંત અને 20મી સદીની શરૂઆતમાં ભાષા અને સાહિત્યના અભ્યાસમાં ઐતિહાસિક અને તુલનાત્મક અભિગમ (હિસ્ટોરિકલ એન્ડ કમ્પેરેટિવ લિંગ્વિસ્ટિક્સનું વર્ચસ્વ હતું. સોસ્યુરે આ પરંપરાને પડકારી અને ભાષાને એક માળખાકીય પ્રણાલી (સ્ટ્રક્ચરલ સિસ્ટમ) તરીકે જોવાનો પ્રસ્તાવ મૂક્યો. સોસ્યુરનું સૌથી મહત્વપૂર્ણ યોગદાન તેમના મૃત્યુ પછી તેમના શિષ્યો ચાર્લ્સ બેલી (ચાર્લ્સ બેલી) અને આલ્બર્ટ સેચેહે (એલ્બર્ટ સેચેહે) દ્વારા તેમના વ્યાખ્યાનોના આધારે પ્રકાશિત થયેલ પુસ્તક કોર્સ ઇન જનરલ લિંગ્વિસ્ટિક્સમાં જોવા મળે છે. આ પુસ્તકમાં, સોસ્યુરે ભાષાને સંકેતો (સાઇન્સની એક વ્યવસ્થિત પ્રણાલી તરીકે વ્યાખ્યાયિત કરી, જે અર્થ ઉત્પન્ન કરવાનો આધાર છે. તેમના વિચારોએ માત્ર ભાષાશાસ્ત્ર જ નહીં, પરંતુ સાહિત્યિક ટીકા, નૃવંશશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને દર્શન જેવા ક્ષેત્રોને પણ પ્રભાવિત કર્યા. આ નિબંધમાં, આપણે સોસ્યુરના મુખ્ય સિદ્ધાંતો સંકેત, લાંગ અને પેરોલ, સમકાલીન અને ઐતિહાસિક વિશ્લેષણને કેન્દ્રમાં રાખીને તેમના પાશ્ચાત્ય સાહિત્યિક વિચારો પર પ્રભાવનું વિશ્લેષણ કરીશું. સોસ્યુરનું સૈદ્ધાંતિક માળખું. ભાષા અને સાહિત્ય. સોસ્યુરના વિચારોને સમજવા માટે આપણે તેમના ભાષાશાસ્ત્રીય સિદ્ધાંતોને જોવા પડશે, કારણ કે આ સિદ્ધાંતો સાહિત્યિક ચિંતન માટે આધાર પૂરો પાડે છે. સોસ્યુરે ભાષાને એક સામાજિક અને માળખાકીય પ્રણાલી તરીકે જોઈ અને તેમના વિચારોએ સાહિત્યને એક સંકેત પ્રણાલી (સાઇન સિસ્ટમ) તરીકે વિશ્લેષિત કરવાની નીવ નાખી. 1. સંકેત (સાઇન). સંકેતક અને સંકેતિત. સોસ્યુરનું સૌથી મહત્વપૂર્ણ યોગદાન તેમનો સંકેતનો સિદ્ધાંત (થિયરી ઓફ the સાઇન) છે. તેમણે દલીલ કરી કે ભાષા સંકેતોથી બનેલી હોય છે અને દરેક સંકેત બે ભાગોથી બનેલો હોય છે: સંકેતક સાઇનફાયર, સિગ્નિફાયર. આ સંકેતનું ભૌતિક સ્વરૂપ છે, જેમ કે કોઈ શબ્દ, ધ્વનિ અથવા લિખિત ચિહ્ન. ઉદાહરણ તરીકે, ઝાડ શબ્દનું ઉચ્ચારણ અથવા લિખિત સ્વરૂપ. સંકેતિત, સાઇનફાઇડ, સિગ્નિફાઇડ. આ તે ખ્યાલ અથવા વિચાર છે જેને સંકેતક વ્યક્ત કરે છે. ઉદાહરણ તરીકે, ઝાડ શબ્દથી ઉત્પન્ન થતી વૃક્ષની માનસિક છબી. સોસ્યુરનું કહેવું હતું કે સંકેતક અને સંકેતિત વચ્ચેનો સંબંધ મનસ્વી, આર્બિટ્રરી હોય છે. તેનો અર્થ એ છે કે કોઈ વિશેષ ધ્વનિ અથવા શબ્દનો કોઈ વિશેષ અર્થ સાથે કોઈ કુદરતી અથવા આવશ્યક સંબંધ નથી હોતો. ઉદાહરણ તરીકે, ઝાડને અંગ્રેજીમાં ટ્રી અને ફ્રેન્ચમાં આર્બી કહેવામાં આવે છે, પરંતુ બધા એક જ ખ્યાલને વ્યક્ત કરે છે. આ મનસ્વી સંબંધ ભાષાને લવચીક અને સાંસ્કૃતિક રીતે નિર્ભર બનાવે છે. સાહિત્યના સંદર્ભમાં સોસ્યુરનો આ વિચાર ક્રાંતિકારી હતો. સાહિત્યિક લખાણને પણ સંકેતોની એક પ્રણાલી તરીકે જોઈ શકાય છે, જેમાં શબ્દો, પ્રતીકો અને રૂપકો, મેટાફોર્સ અર્થ ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે, એક કવિતામાં ગુલાબ ફક્ત એક ફૂલને નહીં, પરંતુ પ્રેમ, સુંદરતા અથવા ક્ષણભંગુરતા જેવા અર્થોને વ્યક્ત કરી શકે છે. સોસ્યુરના સંકેત સિદ્ધાંતે સાહિત્યિક ટીકાકારોને એ સમજવામાં મદદ કરી કે સાહિત્યિક અર્થ સ્થિર નથી, પરંતુ તે સંદર્ભ અને સાંસ્કૃતિક કોડ્સ પર આધાર રાખે છે. 2. લાંગ અને પેરોલ. Langue and parole, Langue and parole. સોસ્યુરે ભાષાના અભ્યાસને બે સ્તરોમાં વિભાજિત કર્યો: લાંગ અને પેરોલ, પારોલે. લાંગ આ ભાષાની સામૂહિક અને સામાજિક પ્રણાલી છે, જેમાં નિયમો, વ્યાકરણ અને માળખાનો સમાવેશ થાય છે. લાંગ તે માળખું છે જે કોઈ ભાષા સમુદાયના તમામ સભ્યો દ્વારા વહેંચાયેલું હોય છે. ઉદાહરણ તરીકે, હિન્દી ભાષાનું વ્યાકરણ અને શબ્દભંડોળ લાંગનો ભાગ છે. પેરોલ આ ભાષાનો વ્યક્તિગત અને વિશિષ્ટ ઉપયોગ છે, જેમ કે કોઈ વ્યક્તિ કોઈ વિશેષ સમયે શું બોલે છે અથવા લખે છે. ઉદાહરણ તરીકે, એક કવિતા લખવી અથવા કોઈ વાક્ય બોલવું પેરોલ છે. સોસ્યુરનું માનવું હતું કે ભાષાશાસ્ત્રનું પ્રાથમિક લક્ષ્ય લાંગનો અભ્યાસ કરવાનું હોવું જોઈએ, કારણ કે તે ભાષાની રચનાને સમજવાનો આધાર પૂરો પાડે છે. સાહિત્યના સંદર્ભમાં, લાંગને સાહિત્યિક પરંપરાઓ, શૈલીઓ, જોનર્સ અને માળખા તરીકે જોઈ શકાય છે, જ્યારે પેરોલને કોઈ વિશેષ સાહિત્યિક રચના, જેમ કે કોઈ નવલકથા અથવા કવિતા, તરીકે સમજી શકાય છે. સાહિત્યિક ટીકામાં સોસ્યુરનો આ વિચાર માળખાવાદી ટીકાકારો, જેમ કે રોલા બાર્થ અને ક્લોડ લેવી સ્ટ્રોઝ, માટે પ્રેરણાસ્ત્રોત બન્યો. તેમણે સાહિત્યિક લખાણોને લાંગની જેમ વિશ્લેષિત કર્યા, જેમાં તેઓ કથાનક, પાત્ર અને પ્રતીકોના માળખાને સમજવાનો પ્રયાસ કરતા હતા. ઉદાહરણ તરીકે, એક લોકકથા, ફોકટેલની રચનાને લાંગ તરીકે જોઈ શકાય છે, જ્યારે કોઈ વિશેષ વાર્તાનું સંસ્કરણ પેરોલ હશે. 3. સમકાલીન અને ઐતિહાસિક વિશ્લેષણ.
સિન્ક્રોનિક vs ડાયાક્રોનિક. સિન્ક્રોનિક vs ડાયાક્રોનિક. સોસ્યુરે ભાષાના અભ્યાસને બે દ્રષ્ટિકોણમાં વિભાજિત કર્યો: સમકાલીન, સિન્ક્રોનિક અને ઐતિહાસિક, ડાયક્રોનિક. સમકાલીન વિશ્લેષણ: આ કોઈ વિશેષ સમયે ભાષાની સ્થિતિનો અભ્યાસ કરે છે. ઉદાહરણ તરીકે, આજની હિન્દી ભાષાનું વ્યાકરણ અને શબ્દભંડોળનું વિશ્લેષણ. ઐતિહાસિક વિશ્લેષણ: આ સમયની સાથે ભાષામાં થતા ફેરફારોનો અભ્યાસ કરે છે. ઉદાહરણ તરીકે, પ્રાચીન સંસ્કૃતથી આધુનિક હિન્દી સુધીનો વિકાસ. સોસ્યુરે સમકાલીન વિશ્લેષણને પ્રાથમિકતા આપી, કારણ કે તેમનું માનવું હતું કે ભાષાની રચનાને સમજવા માટે આપણે તેને એક નિશ્ચિત સમયે એક સ્થિર પ્રણાલી તરીકે જોવી જોઈએ. સાહિત્યના સંદર્ભમાં આ વિચારથી સાહિત્યિક લખાણોને તેમના ઐતિહાસિક વિકાસથી અલગ કરીને તેમની આંતરિક રચના અને અર્થ પર ધ્યાન કેન્દ્રિત કરવાની પ્રેરણા મળી. ઉદાહરણ તરીકે, એક સમકાલીન વિશ્લેષણમાં એક ટીકાકાર શેક્સપિયરના નાટક હેમલેટને 16મી સદીના ઐતિહાસિક સંદર્ભથી અલગ કરીને તેના પાત્રો, વિષયો અને ભાષાની રચના પર ધ્યાન આપી શકે છે. આ અભિગમ માળખાવાદી સાહિત્યિક ટીકાની નીવ બન્યો. સોસ્યુર અને પાશ્ચાત્ય સાહિત્યિક ચિંતન પર તેમની અસર. સોસ્યુરના વિચારોએ પાશ્ચાત્ય સાહિત્યિક ચિંતનને ઘણા સ્તરો પર પ્રભાવિત કર્યો. તેમના સિદ્ધાંતોએ સાહિત્યને એક વૈજ્ઞાનિક અને વ્યવસ્થિત અભ્યાસના ક્ષેત્ર તરીકે સ્થાપિત કરવામાં મદદ કરી. અહીં તેમની કેટલીક મુખ્ય અસરોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 1. માળખાવાદનો ઉદય. સોસ્યુરના વિચારોએ માળખાવાદને જન્મ આપ્યો, જે 20મી સદીના મધ્યમાં સાહિત્યિક અને સાંસ્કૃતિક અભ્યાસનું એક મુખ્ય આંદોલન બન્યું. માળખાવાદ એવું માને છે કે સાહિત્ય, ભાષા અને સંસ્કૃતિ સંકેતોના વ્યવસ્થિત માળખાથી બનેલા હોય છે અને આ માળખાનું વિશ્લેષણ કરીને આપણે તેમના અર્થને સમજી શકીએ છીએ. ઉદાહરણ તરીકે, ફ્રેન્ચ નૃવંશશાસ્ત્રી ક્લોડ લેવી-સ્ટ્રોસે સોસ્યુરના વિચારોનો ઉપયોગ દંતકથાઓ, મિથ્સના વિશ્લેષણ માટે કર્યો. તેમણે દર્શાવ્યું કે વિવિધ સંસ્કૃતિઓની દંતકથાઓ એક સમાન માળખું વહેંચે છે, જેમ કે વિરોધી તત્વો, બાઇનરી ઓપોઝિશન્સનો ઉપયોગ. તેવી જ રીતે, રોલાં બાર્થે સાહિત્ય અને સંસ્કૃતિને સંકેત પ્રણાલીઓ તરીકે વિશ્લેષિત કર્યા, જેમ કે તેમના પુસ્તક મિથોલોજીસમાં જોઈ શકાય છે. 2. સાહિત્યિક લખાણનું અર્થશાસ્ત્રીય વિશ્લેષણ. સોસ્યુરના સંકેત સિદ્ધાંતે સાહિત્યિક લખાણોને અર્થશાસ્ત્રીય દ્રષ્ટિકોણથી વિશ્લેષિત કરવાની પ્રેરણા આપી. માળખાવાદી ટીકાકારોએ સાહિત્યિક લખાણોને સંકેતક અને સંકેતિતના સંબંધોના જાળ તરીકે જોયા. ઉદાહરણ તરીકે, બાર્થના પુસ્તક એસઝેડમાં તેમણે બાલ્ઝાકની વાર્તા સારાસિનનું અર્થશાસ્ત્રીય વિશ્લેષણ કર્યું, જેમાં તેમણે લખાણને નાના નાના ખંડોમાં તોડીને તેમના અર્થોની શોધ કરી. આ અભિગમે સાહિત્યિક ટીકાને વધુ વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક બનાવી. ટીકાકારો હવે એ સમજવા લાગ્યા કે સાહિત્યિક અર્થ ફક્ત લેખકની મનસા અથવા લાગણીઓ પર આધાર રાખતો નથી, પરંતુ તે લખાણની રચના અને સાંસ્કૃતિક સંદર્ભથી ઉત્પન્ન થાય છે.
3. અનુમાળખાવાદની નીવ. જો કે સોસ્યુર પોતે માળખાવાદી હતા, તેમના વિચારોએ અનુમાળખાવાદના વિકાસમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. અનુમાળખાવાદ, જેમ કે જેક દેરીદા અને મિશેલ ફુકો જેવા વિચારકોએ વિકસાવ્યો, તે માને છે કે અર્થ સ્થિર નથી અને હંમેશા સંદર્ભ આધારિત અને અસ્થિર હોય છે. દેરીદાએ સોસ્યુરના સંકેત સિદ્ધાંતને આગળ વધાર્યો અને દલીલ કરી કે સંકેતક અને સંકેતિત વચ્ચેનો સંબંધ માત્ર મનસ્વી જ નથી, પરંતુ તે હંમેશા બદલાતો રહે છે. આ વિચારને તેમણે ડિફરન્સ ડિફરન્સની વિભાવના દ્વારા વ્યક્ત કર્યો. સાહિત્યના સંદર્ભમાં અનુમાળખાવાદે સાહિત્યિક લખાણોને એક ખુલ્લા અને બહુસ્તરીય અર્થોના ક્ષેત્ર તરીકે જોયા. ઉદાહરણ તરીકે, એક કવિતાનો અર્થ દરેક વાચક અને દરેક સંદર્ભમાં અલગ હોઈ શકે છે. સોસ્યુરના વિચારોએ આ અભિગમની નીવ નાખી, કારણ કે તેમણે ભાષાને એક ગતિશીલ પ્રણાલી તરીકે રજૂ કરી હતી. 4. સાહિત્ય અને સંસ્કૃતિનો આંતરશાખાકીય અભ્યાસ. સોસ્યુરના વિચારોએ સાહિત્યને માત્ર કળા તરીકે જ નહીં, પરંતુ એક સામાજિક અને સાંસ્કૃતિક પ્રણાલી તરીકે જોવાની પ્રેરણા આપી. તેમના અર્થશાસ્ત્રે સાહિત્યિક અભ્યાસને નૃવંશશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને સાંસ્કૃતિક અભ્યાસ જેવા ક્ષેત્રો સાથે જોડ્યો. ઉદાહરણ તરીકે, સોસ્યુરના વિચારોથી પ્રભાવિત થઈને રોલાં બાર્થે સાહિત્ય, જાહેરાત અને ફિલ્મ જેવા સાંસ્કૃતિક ઉત્પાદનોનું વિશ્લેષણ કર્યું. આ અભિગમે સાહિત્યને વ્યાપક સામાજિક સંદર્ભમાં સમજવાની પ્રેરણા આપી. સાહિત્ય હવે ફક્ત વાર્તાઓ અથવા કવિતાઓનો સંગ્રહ નહોતો, પરંતુ તે સમાજની વિચારધારા, મૂલ્યો અને માળખાને વ્યક્ત કરવાનું એક માધ્યમ બની ગયું હતું. સોસ્યુરની ટીકા અને સીમાઓ. સોસ્યુરના વિચારોએ સાહિત્યિક અને ભાષાશાસ્ત્રીય ચિંતનને સમૃદ્ધ કર્યું, પરંતુ તેમના કાર્યોની કેટલીક ટીકાઓ પણ થઈ છે. કેટલાક ટીકાકારોનું માનવું છે કે સોસ્યુરનો સમકાલીન અભિગમ ભાષાના ઐતિહાસિક વિકાસને અવગણે છે. ઉદાહરણ તરીકે, ભાષામાં થતા ફેરફારો અને તેમના સામાજિક કારણોને સમજવા માટે ઐતિહાસિક વિશ્લેષણ પણ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત, સોસ્યુરના સંકેત સિદ્ધાંતને કેટલાક ટીકાકારોએ અત્યંત સરળ ગણાવ્યો છે. તેમણે દલીલ કરી કે સંકેતક અને સંકેતિતનો સંબંધ હંમેશા મનસ્વી નથી હોતો અને કેટલાક સંકેતો કુદરતી અથવા જૈવિક કારણોથી પણ ઉત્પન્ન થઈ શકે છે. ઉદાહરણ તરીકે, કેટલાક ધ્વનિઓ, જેમ કે હસવું અથવા રડવું, સાર્વત્રિક અર્થ વ્યક્ત કરે છે. અનુમાળખાવાદી ટીકાકારો, જેમ કે દેરીદા, એ સોસ્યુરની માળખાવાદી માન્યતાઓ પર સવાલ ઉઠાવ્યા. તેમણે દલીલ કરી કે સોસ્યુરનું લાંગ અને પેરોલનું વિભાજન અર્થની જટિલતાને સંપૂર્ણપણે વ્યક્ત કરતું નથી. દેરીદાએ એ પણ કહ્યું કે સોસ્યુરનો અભિગમ ભાષાને એક બંધ પ્રણાલી તરીકે રજૂ કરે છે, જ્યારે વાસ્તવમાં ભાષા હંમેશા ખુલ્લી અને પરિવર્તનશીલ હોય છે. નિષ્કર્ષ. સોસ્યુરનો વારસો. ફર્ડિનાન્ડ દ સોસ્યુર પાશ્ચાત્ય સાહિત્યિક વિચારના એક એવા વિચારક છે જેમણે ભાષા અને સાહિત્યને એક નવી વૈજ્ઞાનિક અને માળખાકીય દ્રષ્ટિ પ્રદાન કરી. તેમના સંકેત સિદ્ધાંત, લાંગ અને પેરોલનું